ભારતીય સેનાની તાકાત જળ, જમીન અને હવામાં સતત વધી રહી છે. આ જોઈને વિરોધી દેશોનું ટેન્શન વધી ગયું છે. હવે ભારતીય નેવી એક નવી શરૂઆત કરવા જઈ રહી છે. હિન્દ મહાસાગરમાં સ્થિતિ મજબૂત કરવા અને વિરોધીઓની ગતિવિધિઓ પર નજર રાખવા માટે ભારતીય નૌકાદળે લક્ષદ્વીપના મિનિકોય ટાપુ સમૂહમાં આઈએનએસ જટાયુનો નવો બેઝ તૈયાર કર્યો છે. આજથી તેનું ઓપરેટિંગ શરૂ થશે. કવરત્તી ખાતે આઈએનએસ ટાપુ રક્ષક બાદ લક્ષદ્વીપમાં આઈએનએસ જટાયુ ભારતનું બીજું નેવલ બેઝ હશે કે લક્ષદ્વીપ ટાપુઓના મિનિકોય ખાતે આઈએનએસ જટાયુ હેઠળ તેની નૌકાદળની ટુકડી તૈનાત કરવા માટે તૈયાર છે. તો નૌકાદળની આ નવી શરૂઆત વ્યૂહાત્મક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નેવીનું માનવું છે કે આઈએનએસ જટાયુ મૂળભૂત સુરક્ષા માળખાને વધારવામાં મદદ કરશે. આપને જણાવી દઈએ કે આઈએનએસ જટાયુ લક્ષદ્વીપનું બીજું નેવલ બેઝ છે. અગાઉ આઈએનએસ લક્ષ રક્ષક કાવારત્તીમાં તૈનાત કરવામાં આવ્યું હતું. આઈએનએસ જટાયુના કમિશનિંગથી નેવીને દેખરેખ અને ઓપરેશનલ કાર્યક્ષમતા વધારવામાં મદદ મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.